દિલ્હી કોર્ટે ટ્રેની આઈએએસ ઓફિસર પૂજા ખેડકરની આગોતરા જામીન અરજી ફગાવી દીધી છે. કોર્ટે દિલ્હી પોલીસને યુપીએસસી પરીક્ષામાં છેતરપિંડી કરનારા અન્ય ઉમેદવારોની તપાસ કરવાનો આદેશ આપ્યો છે. તેમજ યુપીએસસીના કોઈ કર્મચારીએ પૂજાને મદદ કરી હોય તો તેની પણ તપાસ થવી જોઈએ. પૂજા ખેડકર પર તેની ઉંમર, તેના માતા પિતા વિશે ખોટી માહિતી અને ઓળખ બદલીને નિર્ધારિત મર્યાદા કરતાં વધુ વખત સિવિલ સર્વિસ પરીક્ષા આપવાનો આરોપ હતો. યુપીએસસીએ દસ્તાવેજોની તપાસ કર્યા પછી પૂજાને સીએસએ બે હજાર બાવીસના નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ દોષિત ઠેરવી હતી. આ પછી યુપીએસસીએ તેની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવી હતી. છેતરપિંડી અને બનાવટના આ કેસમાં ધરપકડથી બચવા માટે પૂજાએ દિલ્હી કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી. યુપીએસસીના વકીલે કહ્યું હતું કે તેણે સિસ્ટમ સાથે છેતરપિંડી કરી છે, કાયદા અને કાયદાકીય પ્રક્રિયાનો દુરુપયોગ કર્યો છે. તે સાધન સંપન્ન વ્યક્તિ છે અને તે કાયદાનો દુરુપયોગ કરે તેવી શક્યતા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.